નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર તાલુકાના કરબટીયા પીપળદર પ્રાથમિક શાળામાં 26 જાન્યુઆરી ઉજવણી કરવામાં આવી, જેમાં અધ્યક્ષ તરીકે વડનગર તાલુકા પંચાયત સદસ્ય કોકિલાબેન સુરેશભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી હતી અને ગામની દીકરી હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિન ઉજવણી નિમિત્તે આવેલા તમામ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. આવેલા મહેમાનોએ પ્રાશંસિક પ્રવચન આપ્યું. વધુમાં દાતાઓ દ્વારા આવેલા ગ્રામજનો માટે ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. કરબટિયા ગામમાં પધારેલા અધિકારીઓ અને ગ્રામજનો દ્વારા તિરંગાને સલામી આપી અને રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું.
વંદે માતરમ ગીત શુરુ કર.